વડોદરાથી સમાચાર મળી રહ્યા છે કે વાઘોડિયામાં સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા S V plastic and material S V plastic and metal private લિમિટેડમાં ભીષણ આગ લાગી હતી, જ્યાં બસો ને બત્રીસ પ્લોટમાં આવેલા કંપનીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાઈ રહ્યા હતા. આગથી વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી અને ત્રણથી વધુ ફાયર ફાઇટર્સ આગ પર કાબુ મેળવવા માટે લાગ્યા હતા, જ્યારે વાઘોડિયા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી રહી હતી.
Metal and plastic plot number survey two three one में नाइट की ड्यूटी में था। वो सुबह आठ बज के पाँच मिनट पे मैंने देखा तो दूसरे प्लांट में मेरे को अंदर आग लगी ऐसा मालूम हुआ, तो मैंने तुरंत ही फायर वाले को और हमारे सिक्योरिटी ठेकेदार को फ़ोन कर दिया। उसने भी उस सब इंतजाम करके वो फायर वाले चालीस मिनट बाद तुरंत पहुंच गए।
क्या बनता था कंपनी में?
कंपनी में।